સ્વચ્છતા. પછી સ્વચ્છતામાં શું કરવાનું? સવારે વહેલા ઉઠવાનું. પછી શું કરવાનું? કોઈએ બ્રશ કર્યા વગર ચા દૂધ પીવાનું? બ્રશ કરીને શું કરવાનું? કોગળા કરીને મોઢું ધોવાનું. પછી શું કરવાનું? નાવા બેસવાનું, ધોયેલા કપડાં પહેરવાના, પછી વાળ ઓળાવવાના, માથું ઓળાવવાનું. પછી વાળ ઓળાવીને શું કરવાનું? નખ કાપેલા રાખવાના. બધાએ અઠવાડિયે એકવાર નખ કાપી નાખવાના. પછી મમ્મી મમ્મી જમવા બોલાવે તો શું કહેવાનું? હાથ ધોઈને જમવાનું. ભાઈ, હાથ કેમ ધોવાના? બધા આમ આમ કરો. ચલો, હું કરાવું એમ કરો. ચલો બધા. પછી આમ આમ, પછી આમ આમ, પછી આમ કરો, કરો, કરો બધા. પછી અંગૂઠો ધોવાનો, બે અંગૂઠા ધોવા, અંગૂઠો, અંગૂઠો. પછી કાન ધોવો. પછી આમ આમ સૂકવી નાખવાના. કપડેથી આપણે લૂસવાય નથી, કપડું ગંદુ હોય તો આમ આમ કરીએ ને એટલે સુકાઈ જાય. બહુ સરસ.